યસ, ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. અમે લોકો અત્યારે અમદાવાદ જઈ રહ્યા છીએ, જુનાગઢથી અમદાવાદ જઈ રહ્યા છીએ. થેલા બેલા પેક થઈ ગયા છે, ધબધબાટી બોલાવીએ છીએ. અને પ્રાચી હજી શું કરે છે ખબર નથી. પ્રાચી, શું હાલે છે? હવે નીકળવું છે કે
મારું ફાઇનલ હજી પેકિંગ બાકી છે મારું, જરાક ઉભા રહ્યો ને.
પણ તો ઝપાટો કરો ને, આમાં ઝપાટા ઝડપનું નામ જાદુ હોય, આમ ઉતાવળ કરવાની હોય.
બધું મારે લેવું પડે, મેન તો મારે પરફ્યુમ લેવું પડે. ગરમી છે ને, પરફ્યુમ વાપરવા મારે જોઈએ. એક બે પરફ્યુમ હું પહેલા લઈ લઉં.
પણ એમ નહીં, પણ પ્રાચી હજી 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 તું તું પેકિંગ કરે તો હું તો હજી નીકળવાની વારા વાતમાં છું.
હા, પણ તમે થોડીક વાર એમાં કઈ નહીં, ફોર વ્હીલમાં જ જવું જ ને, એટલે કઈ વાંધો નહીં આવે આપણે ત્યાં, કઈ ટ્રેન નથી પકડવાની.
પણ એમ ફોર વ્હીલમાં જવું, પણ અમદાવાદ પહોંચીએ કઈ પછી તું આવી રીતના વાતું કર્યા કરીશ તો?
એ ગમે ત્યારે પહોંચી જશું ભાઈ, આપણા ટાઈમે હું તમને પહોંચાડી દઈશ. કઈ એટલી બધી ઘાઈ નથી થઈ ગઈ હજી આપણે.
અરે યાર, એમાં કેવું હોય, ગાડી લઈને જવું હોય, માં જેને ગાડી હલાવી હોય ને એને ટેન્શન થતું હોય કે જલ્દી જલ્દી આપણે પહોંચીએ, જલ્દી જલ્દી નીકળીએ. કારણ કે ગાડી હલાવી હોય ને એટલે માઇન્ડમાં એક ટાઈમ ફિક્સ હોય કે આટલા ટાઈમે નીકળી જાઉં ને તો આટલા વાગે આપણે પહોંચી જવું. પણ એમાં કંઈક આમ આડાઅવળું થઈ જાય ને તો પાછી મગજમાં એને ગડબડ થઈ જાય. હવે થેલા તમે બહાર કાઢો તો સારું હો, હજી તું કેટલા થેલા બાકી છે હજી?
બસ હવે એકાદું હશે, બીજું કઈ નથી બહુ.
હા, પણ તો તું ફટાફટ કર, હજી તારે આમાં બાકી રહી ગયું છે કે શું છે?
હાલો,
આ નકરી ખાલી દોડા દોડી જ કરે છે.
હા, એ હું લઈ આવું.
અડધા થેલા આવ્યા, અડધા બાકી છે. આટલા બધા થેલામાં એકમાં જો કંઈક નાસ્તા ભર્યા છે, એકમાં કંઈક આધ્યાનું છે, એક ટ્રોલી છે ને હજી એક ટ્રોલી છે ભૈરી, ઓલી બીજી ટ્રોલી લઈને આવ પછી. એટલે મિત્રો અમદાવાદ જઈએ છીએ, ધબધબાટી બોલાવીએ છીએ અને હજી શું કરવું છે તારે પ્રાચી?
અરે મારું પર્સ નહીં તો લેવું પડે કે નહીં, ત્યાં જઈએ છે તો આપણે.
આ પણ ભલે પર્સ બર્સ બધું લઈ લેનો વાંધો નહીં, પણ આપણે ઓલા જે વીસ હજારના ટોટલ તે તારા કપડાની ખરીદી કરી એ ક્યાં બતાવતો ખરી?
એ મુકાઈ ગયા અંદર. હવે આપણે પહેરશું ને ત્યારે બધા જોઈ લેશે હો. આપણે બધાને બરાબર નિરાતે. હવે મારે બેગ નથી ખોલવી, કેમ કે એમાં માંડ માંડ પેક કરી, એક બેગમાં આપણે બધાનું ભરવાનું હતા કપડાં, એટલે.
એમ નહીં, પણ હવે મિત્રો અમે જે લોનાવલા જાય છીએ ને તો પ્રાચીએ સ્પેશિયલ વીસ હજારના કપડાની ખરીદી કરી છે કે ન્યા જઈને પહેરાય એવા, એટલે નવે નવા ટકડેટી કપડાં લીધા છે. તો પછી એ તારે પબ્લિકને આપણે ફોલોવર્સને દેખાડતો વધારે મજા આવશે.
પણ પહેરશું ત્યારે દેખાડી દેશું. અત્યારે બેગમાં મેં પેક કરી દીધા છે, એટલે કાંઈ જરૂરી નથી ખોલી નાખું બેગ, પાછું અનપેક કરવું પડે મારે અંદર.
હા, તો તું વાતું કર ને હવે નીકળવાની તૈયારી કરો મિત્રો, એટલે ધબધબાટી જ બોલે છે.
હા, હું બધું કરું છું. હાલો,
તો ફાઇનલી ભાઈ કલાકથી અમે નીકળવું નીકળવું કરતા હતા અને હવે અમે લોકો નીકળી રહ્યા છીએ. બેગ બેગ બધા પેક થઈ ગયા છે ને હવે અમે નીકળીએ. રેડી?
રેડી ને? હજી એક મિનિટ ઉભા રહ્યો, મારી મેન વસ્તુ રહી ગઈ છે મારે.
અરે યાર, આ એક મિનિટ એક મિનિટ કરીને તું થેલા બહાર લઈ આવ ને યાર. આ થેલા જ હજી બહાર નથી આવ્યા યાર. પૂરા થેલા બહાર ન આવે ને એમાં મજા ના આવે. ક્યારે નીકળવું ક્યારે નીકળવું, આમાં ઘરની આ તો બસ હોય ને તો શું છે કે એના ટાઈમે આપણે પહોંચવું પડે. આ શું લઈ આવી તું પાછું?
આ પરફ્યુમ અને આધ્યાના મેન આ રબર, આ જો માથામાં નાખવાના રબર ભૂલાઈ જાત ને તો આમ વેર વિખેરેના વાળ ને ગરમીમાં એને રહેવાત નહીં. અને આટલી વેટ ટિશ્યુ પેપર.
આટલા બધા રબરને આટલા બધા રબરને શું કરવા પણ આમાંથી તંચા?
અરે બધા જોઈએ કલર કલરના કપડાં, કે એમાં ચૂઝ તો ન કર્યા મેં કે કયા કલરના કપડાં છે ને શું છે એમ, એટલે આમાં બધા લઈ લઉં ને તો મેળ પડે.
આ મિત્રો તમે આધ્યાના ખાલી આ તમે આ જોવા, આ કેટલા આની અંદર કદાચ મને એવું લાગે કે આખું વરસ ઈ બડલ બડલ કરે ને તો એનાથી નહીં વધે એટલા છે આ.
પણ એ એટલા જોઈએ, એટલા જ જોઈએ, કેમ કે રોજ નવા નવા ને ક્યારેક ઈ નીચે ગઈ હોય ને રમવા તો પછી ખોવાડી ના આવે રબર, એટલે એક્સ્ટ્રા જોઈએ.
કાંઈ વાંધો નહીં, બધું પેક તો કરતું, આ બધું હાથમાં ક્યાં, બધું બેગમાં નાખ.
હા હા હા, પણ કરું છું.
અરે યાર, આના કરતા તો આપણે બસમાં જતા હોય ને તો ટાઈમે આપણે વયા જાય. આ છે આ ઘરની ગાડીમાં જાય ને એટલે માથાકૂટી કે તમે જ્યારે જવું હોય ત્યારે આ તમે ઘરની ગાડીને બસ સમજીને હાલતા હોય તો
ના, એવું ન હોય ભાઈ. હાલ ને હવે તમે ઓલું નહીં કરો, મને અત્યારે બધું ભૂલાઈ જશે વસ્તુઓ પાછી.
સ્પીડમાં કર પ્રાચી યાર, તું યાર બહુ યાર ઢીલું,
હવે આની અંદર ઓમાં મૂકવાનું હતું, મારે ભૂલાઈ ગયું હતું. હાલો હવે રેડી ફાઇનલ.
એકદમ ઢીલું નબળું. હજી એક ટ્રોલી અંદર છે, એ ફટાફટ લઈ આવો.
હા, લઈ આવો.
અને દોડાદોડી ચાલુ છે મિત્રો, તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો, કારણ કે અમે લોકો જુનાગઢથી અમદાવાદ જશું, અમદાવાદથી લોનાવલા જશું. બધું જ તમારા સાથ અને સપોર્ટથી થઈ રહ્યું છે. નવું જે ઘર લીધું છે એના ગૃહ પ્રવેશ, થોડા કાગળિયાનું કામ ને આવું બધું કામ ચાલુ છે, એટલે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો, સારી સારી કોમેન્ટ્સ કરો. મિત્રો, અમે લોનાવલા માટે નીકળી ગયા છીએ. જુનાગઢથી પહેલા અમદાવાદ જશું, અમદાવાદથી મુંબઈ જશું, મુંબઈથી લોનાવલા જશું. લાંબી જર્ની રહેવાની છે, વિડીયોની અંદર બન્યા રહીજો. અત્યારે અમે જુનાગઢથી નીકળ્યા છીએ અને પ્રાચી અને આધ્યા બધા અંદર બેઠા છે ગાડીની અંદર. ધબધબાટી આધ્યા બોલાવે છે ને મજા આવે છે આધ્યાને. ગાડી હા જો એને ગાડીમાં આવો એટલે તો મજા જ આવે ને.
કેમ કે ગાડીમાં એસી હોય એટલે એને ગરમી સહન થતી નથી અને એસી એને ફૂલ મળે એટલે ફૂલ મોજે મોજમાં હોય.
છોક
અને હવે અમે નીકળી ગયા છે, મસ્ત રસ્તામાં છીએ અને આ નાસ્તાના થેલા અહીંયા ભરાઈ ગયા છે અમારા.
નાસ્તાના થેલા તો જો ભર્યા ને, નાસ્તાના થેલા તમે જો ને તો તમને દાંત આવે એવા છે પ્રાચી.
એની અંદર હતી હતી બધું જ છે, કાજુ બદામથી લઈને આલુ સેવથી લઈને મુખવાસ સુધીનું બધી જ વસ્તુ.
પણ એમ નહીં, મારે મારે બતાવવું છે વિડીયોની અંદર કે પ્રાચીએ છે ને નાસ્તામાં હું હું લીધું ને એ જો આ બાલાજીના ચેવડા છે, બાલાજીની વેફર છે, પછી આ ખોલીને બતાવ તો ઈ એમાં છે હું ઈ આ આ જોઈ લ્યો, લ્યો કાળી કિસમિસ છે, આધ્યાને ભાવે ને એટલે કાળી કિસમિસ લીધી. આપો જો આધ્યા સીધી આપો આપો કરે છે. એટલે મિત્રો અમદાવાદની જર્ની કરીએ છીએ અત્યારે, જુનાગઢથી અમદાવાદ જઈએ છીએ, ગાડી લઈને જઈએ છીએ, પછી ત્યાંથી અમે અમદાવાદથી મુંબઈ પાછા ટ્રેનમાં જવાના છીએ, એટલે ધબધબાટી બોલવાની છે. અને અત્યારે આ શું છે?
મુખવાસ, છેલ્લો મુખવાસ.
યસ, એટલે નાસ્તો કરો કે કાંઈ પણ કરો એટલે મોઢું ફ્રેશ કરવા માટેનો આ મુખવાસ છે તલનો.
હજી
પછી બીજું અંદર નાસ્તાની અંદર શું કંઈક નવીન વસ્તુ હોય બતાવો એટલે મજા આવે.
નવીનમાં કઈ નથી, મેન તો છોકરાઓનું જ હોય, સિંગદાણા ને એવું બધું.
યા સિંગદાણા છે, જો આધ્યા ગમે એ વસ્તુ આપે એટલે કે આપો.
હા, એને બધું એને ભાવતી વસ્તુ જ લીધી છે, એટલે આજે જેટલું બતાડીશ ને બધું અત્યારથી ખાવાનું ચાલુ કરી દેશે.
યસ યસ યસ, હજી કંઈક નવીન વસ્તુઓ બહુ બધી છે, નવીન બહુ બધું છે. જે આ સૌથી નવીનમાં નવીન છે મિત્રો. આ શું છે ને એ હવે તમે કોમેન્ટ કરીને કયો જી ને કે આ શું છે. પ્રાચી આ શું છે?
આ છે અનારદાના.
અનારદાણા એટલે કેવા લાગે? ખાટા, ગેડા, મીઠા?
હા, ખાટા મીઠા લાગે, મુખવાસમાં જ આવે, પણ અનારદાના છે.
યસ, અનારદાણા આપણા અહીંયા ગુજરાતમાં ઘણા ખાધા હોય, ન ખાધા હોય કોમેન્ટ કરજો.
આ મારો ભાઈ લઈ આવ્યો છે મુંબઈથી સ્પેશિયલ મુખવાસ માટે, કેમ કે મને આવી ખાટી વસ્તુઓ ને બધી આમ ચટપટી વસ્તુ હોય ને ખાવાની બહુ મજા આવે, એટલે સ્પેશિયલ લઈ આવ્યો છે.
યસ, એટલે અનારદાણા તમે ખાવ ને એટલે આ મોઢામાં તમતમિયા બોલતા હોય. હજી એક ડબ્બો હોય છે પ્રાચી, હજી એક ડબ્બાની અંદર કંઈક તે ભર્યું તું એ મને બતાવ. હજી મોટો ડબ્બો હોય છે. હા, જો આ તમે જો કિસમિસ છે, કાજુ છે, બદામ છે, તમારે અંજીર મળે, અખરોટ મળે, તમારે જે ખાવું હોય એ મળે. જો પ્રાચી આધ્યા કે આપ શું ખાવું છે આધ્યા?
કિસમિસ
બદામ, હું કિસમિસ.
બદામ છે.
એટલે આવી રીતના નાસ્તાના થેલાઓ પેક કર્યા છે, અખરોટ છે, બધું જ છે. અને પાછળ તમે જોઈ લ્યો આખી ટ્રોલી ભરી છે અને હજી એક ટ્રોલી ડેકીમાં મૂકી છે.
એટલા તો કપડાં જોઈએ ને, તમે ગણાવોમાં આટલું છે ને આટલું છે ને આટલું છે, એટલી વસ્તુઓ તો આપણે જોઈએ કે ન જોઈએ ઘરમાં ત્યાં જવું હોય તો.
યસ, એટલે અમે ત્રણ જણા છીએ, લોનાવલા જઈએ અને ચાર પાંચ દિવસનો પ્રોગ્રામ છે, ઘરની ડીલ કરવા માટે જાય છીએ. મિત્રો તમારો સપોર્ટ જોઈએ છે, પ્રેમ જોઈએ છે, જેવી રીતના પ્રેમ આપ્યો છે આવીને આવી રીતના પ્રેમ આપતા રહ્યો. આપણે ધબધબાટી બોલાવવાની જ છે. આજે મજા આવે છે? મજા આવે છે ચકુડો? કેવી મજા આવે? બહુ મજા આવે દીકાને બહુ. હવે જાવું છે કે ઊભું રહેવું છે? જાવું છે ને દીકુ? હાલો તો જાવું છે.
કે જવું છે એમ
હાલો ત્યારે આધ્યા આવે, ધબધબાટી બોલાવે. પ્રાચી ધબ
ધબધબાટી બ બાટી ફૂલ મજા આવે છે. હવે આપણે નીકળીએ તો સારું, અહીંયા અધવચ્ચે મજા નથી આવતી. આપણે હાલો જઈએ પેલા ફટાફટ.
હા તે રેડી. હાલો ત્યારે મળીએ ત્યારે. ચલો મિત્રો તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો. હવે અમદાવાદ જઈને આપણે મળીએ છીએ. મિત્રો અત્યારે જુનાગઢ અમદાવાદના હાઈવે ઉપર છીએ અને આજે સૌથી મોટો અકસ્માત થતા થતા અમારી યારે રહી ગયો, કારણ કે તમે જો આખે આખા ટાયરના ચીથડા નીકળી ગયા છે, ટાયર આખું ફાટી ગયું અને હાઈવે ઉપર ઊભા છીએ હવે ટાયર બદલાવા માટે. અને પ્રાચી તું મારા ઉપર હું કામે ગુસ્સે થાશો પેલા મને ઈ કે.
ગુસ્સાની વાત નથી, પણ આ આપણે બધું ધ્યાન રાખવાનું હોય. તમે પહેલેથી આમાં ધ્યાન ન રાખ્યું એટલે ટાયર ફાટ્યું.
એમ નહીં, ટાયર ફાટે એમાં અમારો વાંક
પણ તમે હવા નહીં ભરાઈ હોય કાંઈક તો આમાં તકલીફ હશે.
શું યાર? હવે મિત્રો અત્યારે મતલબ હાઈવે એમાં શું છે કે ગાડી સ્પીડ ઉપર નહોતી, ગાડી થોડીક ધીમે જ હતી અને અચાનક આમ અવાજ આવ્યો ફ્રીશ અને આખી ગાડી છે ને આખી નીચે બેસી ગઈ. એટલે મેં કીધું કાંઈક ગડબડ થઈ છે. મેં જેવી સાઈડમાં ઊભી રાખીને તો એમાં નીચે ઉતરીને જોયું તો ટાયરમાં આખું ફાટી ગયું હતું અને ચીથડા નીકળી ગયા હતા. અને માંડ કરીને અત્યારે ટાયર હજી ખોયલું છે અને જેક બેક લગાવ્યો છે. હવે નવું જે સ્પેર વ્હીલ છે એ લગાવશું અને રસ્તામાં જ મને એવું લાગે છે કે મારે ક્યાંક હજી આ ટાયર બદલાવવું પડશે. આ ગરમી એવી છે ને એટલે સો ટકા પ્રાચી
પણ ગરમીની વાત નથી, એમાં કંઈક બીજો ફોલ્ટ હોય. ધવલ, આટલી બધાના ગાડીઓ જાય છે, આપણા ટાયર ફાટ્યા એમ વાત છે.
એવું ન હોય. હવે આ ગરમીમાં કેટલી ગાડીઓમાં સોમાંથી એને દસ ગાડીના ટાયર મારા હિસાબે ફાટતા હશે, એટલે એમાં વાંધો નથી અત્યારે એવો કાંઈ એવું મોટું. પણ આમાં શું છે કે ટાયર સ્પીડ ઉપર હોય ને ફાટે ને તો આમાં કંઈક અકસ્માત કે એવું ગમે ત્યારે થઈ જાય. એટલે આમાં માંડ માંડ આજે તો હે ને ગાડીમાં ધબધબાટી બોલી જાય. એટલે હવે ગાડીમાં ટાયર ચેન્જ કરીએ ને એવું બધું કરીએ છીએ અને જુનાગઢ અમદાવાદ હાઈવે ઉપર અત્યારે છીએ. તો હજી તો ગાડીમાં ટાયર ચેન્જ કરું ને ત્યાં તો આધ્યા ને એના મમ્મી બે જણા ગાડીમાં બેસી ગયા એસીની અંદર ચાલુ કરીને.
પણ ગરમી કેટલી છે બહાર અને આધ્યા રહેતી નહોતી, એટલે મને મને કાંઈ પાછું આમાં આવડે નહીં, બધું તમારે કરવાનું, મને થોડીક આમાં ખબર હોય.
પણ તો હેલ્પ તો કરે કે નહીં માણા અત્યારે ગાડી ટાયર ફાટ્યું હોય તો.
અને આ મેન તો રહેતી નહોતી ગરમીમાં બહાર, એટલે હું અંદર આવીને બેસી ગઈ.
આધ્યા તને ટાયર આધ્યા તને ટાયર ચેન્જ કરતા નથી આવડતું? તો હાલને હું તને શીખવાડું, પછી મોટી થઈશ ને ત્યારે તને કામ લાગશે. શીખવું છે? હાલો તમને બેયને શીખવાડું જેક મારતા ને ટાયર બદલતા.
ઈ શીખી જશું ટાઈમે અમે, પણ તમે અત્યારે તો કરી નાખો.
હા હાલો કરી નાખું. આ મિત્રો તમે ટાયરની હાલત જો, આ ટાયર બહાર કાઢ્યું ને આ આખે આખા ટાયરમાં આપણો હાથ વયો જાય ને એવી હાલત થઈ છે.
આ આ આ પ્રાચી, આ ગરમી સિવાય ન થાય હો.
પણ આમાં હજી હું તમને કહું છું, કાંઈક પ્રોબ્લેમ હશે, તમે પૂછી જોજો કે આ ટાયર ફાટવાના કેટલા રીઝન હોય.
ટાયર ફાટવા કાં તો વધારે હવા ભરાઈ ગઈ હોય, કાં બહુ ગરમ થઈ ગયું હોય. હજી આપણે નીકળાય ને તો કલાકય નથી થઈ, તો એટલી વારમાં કેવી રીતના ફાટી જાય?
તો ઈ જ ને, એટલી વારમાં ગરમ ન થાય ગાડી આપણી, કાંઈક બીજું જ પ્રોબ્લેમ હોય, કાં તો હવા ઓછી હશે, મને એવું લાગે છે ને ત્યાં સુધી.
ના ના, એવું તો ન હોય. મિત્રો, તમે કોમેન્ટ કરો છો ને કે ટાયર આપણા ગાડીના ફાટતા હોય આવી રીતના, એમ કે ભાઈ જેમાં હે ને આખું ચીથડું જ ઉડી ગયું અને કાં આમાં હે ને મોટો પથ્થર આવ્યો હોય.
પણ આમાં ખબર છે ધવલ, આપણે બચી ગયા ખબર છે, બાકી આ ટાયર ફાટે ને તો આ તો ધીમી સ્પીડ હતી, હજી શરૂઆત કરી હતી, બાકી તો આમાં ક્યાંય આપણે પહોંચી જાત ખબર છે.
ના ના, એવી એવી ખોટી વાત નથી.
આ
આપણે ભલે ધીમે ગાડી અમારી ધીમે જ હતી એટલે એમ કાંઈ વાંધો આવ્યો નથી અને એકદમ સેફ છે. આદ્યા શું કરે છે? હાઈવે ઉપર રમવાની મજા આવે? હાઈવે ઉપર મજા આવે?
મજા તો ઠીક છે, પણ અત્યારે પરસેવે રેપઝેપ તમારી હાલત તો
મિત્રો, એ તો વાત છે, કારણ કે અહીંયા એક તો ફૂલ તડકો છે અને અત્યારે જે આ તડકો છે હાઈવે ઉપર ગરમી પાછી વધારે લાગે. ડામર હોય, રોડ હોય, ગાડીઓ હોય અને મારું મોઢું અત્યારે એક તો પરસેવે રેપ છે. અડધી પોણી કલાક થઈ, ટાયર ચેન્જ કર્યું, સ્પેર વ્હીલ બદલાવ્યું, એટલે એવું બધું કર્યું અને હવે આ ટાયરને ફેંકી દેવાનું રહે, કારણ કે આ ના જૂનું ટાયર થઈ ગયું ને ફાટી ગયું છે, એટલે આનો કાંઈ થાય નહીં હવે.
એને કરાય બી ને થતું હોય ને તોય કાંઈ ન કરાય, જવા દેવાય, આમાં બહુ લોભ ન કરાય, બાકી આમાં હેરાન થઈએ આપણે.
આમાં કાંઈ ન થાય પ્રાચી, કે આ કાંઈ થોડુંક આમ આપણે સીવીને કાંઈ કરી શકીએ.
હા, પણ તોય ઈ કાંઈ કરવાનું જ નથી, અહીંયા ને અહીંયા જ હું તો કહું ઘા કરી દો આને.
ઘા નહીં, આની રીમ રાખવી પડે. એટલે હવે નવું ટાયર અમે હાઈવે ઉપરથી જ લેવું પડશે, કારણ કે ગાડીની અંદર કોઈ સ્પેર વ્હીલ હવે છે નહીં. એટલે હવે અમદાવાદ પહોંચી પહેલાં બધી ગતિવિધિ કરવી પડશે, ધબધબાટી બોલાવવી પડશે. પણ આ સમજણ ન પડી કે ગાડીનું ટાયર ફાટ્યું કેમ ને એ પ્રાચી.
પણ એ કેવો અવાજ આવ્યો, આ તો ઠીક છે આપણે કે ભાઈ પચાસ સાઠની સ્પીડમાં હતા, જો વધારે સ્પીડમાં હોય ને આમાં શું થાય ગાડીની હાલત તમે ઇમેજિન ન કરી શકો યાર.
કાંઈ ન થાય, એમાં બહુ રોવાનું ન હોય, મૂંઝાવાનું ન.
મને તો ડર જ લાગે, આ રસ્તા પર નીકળવામાં નક્કી જ ન હોય ક્યારે શું થઈ જાય ને, બહુ જ ધ્યાન રાખવું પડે.
એ તો ઠીક છે, હવે આને ગાડીમાં અંદર મૂકીએ પછી અમે નીકળીએ અમદાવાદ માટે. હજી લેટ થઈ જશે ઘણું બધું, અડધી પોણી કલાકનો ટાઈમ તો આ ટાયર ખાઈ ગયો. એટલે હવે હાઈવે ઉપર છીએ, નીકળીએ અને પછી અમદાવાદ પહોંચીને જોઈએ શું થાય છે ઈ.
શું થાય છે ને મજા જ આવશે ને. વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો ને શેર કરો, અમને કહેજો તમારી સાથે ક્યારે આવું બન્યું છે કે નહીં, કે આમ મૂડ સારો કરીને જતા હોય ને વચ્ચે ટાયર ફાટ્યું હોય તો.